Good evening, students. Welcome back to our another important lecture. સૌથી પહેલાં તો આજે દરેકને ટીચર્સ ડેની હાર્દિક શુભેચ્છા. જીવનમાં ખૂબ આગળ વધો, જીવનમાં ખૂબ પ્રગતિ કરો એવી શુભકામના સાથે આજનું આપણે લેક્ચર શરૂ કરી દઈએ. ચાલો, તો હવે ઝૂમ ખેતી કોને કહેવાય એની આપણે વાત કરીએ. તો ઝૂમ ખેતી એટલે આ પ્રકારની ખેતીમાં જંગલોમાં વૃક્ષોને કાપી, તેને સળગાવી, જમીન સાફ કરવામાં આવે અને ત્યાં જ ખેતી કરવામાં આવે છે. ખેતી ત્યાં જ કરી નાખી આપણે. અહીંયા 2-3 વર્ષ ખેતી કરાય છે, પછી જમીનની ફળદ્રુપતા ઘટે એટલે આ વિસ્તાર છે એને છોડી દેવાનો. આ વિસ્તાર છૂટી ગયો, ચાલો તો બીજી જગ્યાએ આ જ રીતે ખેતી શરૂ કરવામાં આવે. અને આ રીતે શરૂ કરવામાં આવતી જે ખેતી જે છે એ કઈ ખેતી છે બાળકો? ઝૂમ ખેતી. આ ખેતીમાં કયા પાકો લેવાય? ધાન્ય પાક તો લેવાય જ, પણ શાકભાજી લેવાય. આ ખેતીમાં ઉત્પાદન ખૂબ ઓછું આવે છે એ આપણને ખબર છે, કારણ કે આનું ભવિષ્ય બહુ નથી. આ ખેતીનું ભવિષ્ય એટલું નથી જેટલું તમને લાગે છે, બરાબર? ઝૂમ ખેતીનું એટલું ભવિષ્ય નથી, કારણ કે 2-3 વર્ષ ખેતી કરો, સ્થાયિત્વ નથી. એટલે આ જે ખેતી છે, ધાન્ય ઉગાડો, શાકભાજી ઉગાડો, પણ ખૂબ ઓછું ઉત્પાદન આવે છે. આગળ આપણે વધીએ તો એમાં છે બાગાયતી ખેતી, બરાબર? બાગાયતી ખેતીની આપણે વાત કરીએ. ચાલો સ્ક્રીન થોડીક ઘટાડીએ. બાગાયતી ખેતી, બાગાયતી ખેતી એટલે આ ખાસ પ્રકારની ખેતી છે. આમાં રબર છે, ચા છે, કોફી છે, કોકો, નાળિયેર, આ ઉપરાંત સફરજનની ખેતી થાય, કેરીની, સંતરાની, દ્રાક્ષની, આંબળા, લીંબુ, ખારેક જેને આપણે ખલેલા કહીએ છીએ, એ ફળોની ખૂબ માવજત સાથે ખેતી કરવામાં આવે છે. આ પ્રકારની ખેતીમાં વધુ મૂડીરોકાણ, પરિવહનની સુવિધા હોવી જોઈએ, કુશળ કારીગરો હોવા જોઈએ, વધુને વધુ તકનીકી જ્ઞાન પ્રાપ્ત થયેલું હોવું જોઈએ. તમારી યંત્ર સામગ્રી, ખાતર પણ જરૂરી છે. સિંચાઈની ઉત્તમ સુવિધા હોવી જોઈએ, પરીક્ષણ કરવું પડે, સંગ્રહણની વ્યવસ્થા પર્યાપ્ત હોવી જોઈએ. સુવિધા વગર આ ખેતી નહીં થાય, ભૂલી જાઓ. તમારે જે રિક્વાયરમેન્ટ છે તે તમારી જરૂરિયાત છે એ મૂડીરોકાણ, પરિવહન, કુશળતા, તકનીકી જ્ઞાન, યંત્ર સામગ્રી, ખાતર, સિંચાઈ, પરીક્ષણ અને સંરક્ષણ, સંગ્રહણ પર્યાપ્ત માત્રામાં હોવા જોઈએ.
તો બાગાયતી ખેતીનો પ્રકાર આપણે જોયો. ત્યાર પછી જે પ્રકાર જોઈએ એ છે આપણો ખાસ પ્રકાર, સઘન ખેતી. જ્યાં સિંચાઈની સુવિધા વધી છે ત્યાં સઘન ખેતી થાય છે, ત્યાં વધી છે. ત્યાં રાસાયણિક ખાતરો છે, કીટનાશક દવાઓ છે અને વિવિધ પ્રક્રિયાઓ, યંત્રોનો વ્યાપક ઉપયોગ અહીંયા થઈ રહ્યો છે. આ ખેતી સંપૂર્ણ યાંત્રિકરણ ઉપર છે. યાંત્રિકરણ હશે, ખેતી થવાની. આ સુવિધાવાળી ખેતી તો છે ને છે, સાથે યંત્ર સામગ્રી, કીટનાશક, રાસાયણિક દવાઓ, યંત્ર સામગ્રી ઉપરાંત વ્યાપક રીતે યાંત્રિકરણ થયું છે, એ પણ આપણે લખવું પડે એક્ઝામમાં. આ પ્રકારે થતી ખેતીને સઘન ખેતી કહેવાય અને આ ખેતીમાં રોકડિયા પાકનું વાવેતર વધારે થાય. તમાકુ, કપાસ છે, તમાકુ છે, એ વાવેતર કરાય, બરોબર? તો આને આપણે સઘન ખેતી તરીકે ઓળખીએ છીએ. ફરી આપણે નવા લેક્ચરમાં મળશું. ચાલો, ફરી મળીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે, નવા જોમ સાથે. ચાલો, ટેક your self. ફરી મળીએ, આવજો.